નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli મોડાસરના વૈભવ દ્રષ્ટિના અહેવાલો બાદ તંત્ર થયું દોડતું. Bodeli મોડાસર રોડને લઈને vaibhav Drashti દ્વારા વારંવાર સમાચારો નાખવામાં આવ્યા હતા, કારણ કે મોડાસર રોડની જે હાલત હતી તે અતિ બિસ્માર હતી. મોડાસર રોડ પર મોટા મોટા ખાડા પડ્યા હતા, જેને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં તકલીફો પડી રહી હતી અને જેને કારણે નાના મોટા અકસ્માતો પણ સર્જાતા હતા. vaibhav Drashti દ્વારા વારંવાર સમાચાર નાખવામાં આવતા તંત્ર દ્વારા કામચલાઉ કામગીરી તો કરવામાં આવી હતી, પરંતુ તેમાં પણ તંત્રએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું, કારણ કે તંત્ર દ્વારા ખાડાઓના પુરાણ માટે માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ચોમાસાની સિઝનમાં આ કામગીરી ખરેખર યોગ્ય ન હતી, કારણ કે માટી એ ચીકનો પદાર્થ છે અને પાણી લાગવાથી તે કાદવ બની જાય છે અને કાદવમાં જો લોકોના ટાયરો ફસાય તો નાના મોટા અકસ્માતો સર્જાવાની પણ સંભાવનાઓ રહેલી હતી. જે કામગીરીને પણ vaibhav Drashti ટીમ દ્વારા વખોડવામાં આવી હતી અને તેની પર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, જેને લઈને તંત્ર દોડતું થઈ ગયું અને હવે તંત્ર દ્વારા યોગ્ય સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં ઢોકલિયા ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ સહિત સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી કે ઢોકલિયા બજારથી ઢોકલિયા ચાર રસ્તા સુધીનો માર્ગ પીડબ્લ્યુડી માર્ગ મકાનના સહયોગથી સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. આ સમારકામને લઈને Bodeli તાલુકા પંચાયતના પ્રમુખ શીતલબેન મહરાઉલજીએ શું કહ્યું તે તમે આગળ વિડીયોમાં જોઈ શકો છો. ધન્યવાદ.
જય માતાજી. આ ઢોકલિયામાં ઢોકલિયાનો જે રોડ છે તેનામાં બહુ જ મોટા ખાડા પડી ગયા, તો લોકોને અગવડતાની અગવડતા બહુ પડે છે. ખાડાના હિસાબે નાની બાઇકને એ લોકો અટવાઈ જાય છે. એટલે કેટલાય ટાઈમથી આના માટે અમે લોકો સરપંચ સાહેબ, જિલ્લા પંચાયતના સભ્ય બધા એના માટે કામ કરતા હતા. હવે આજરોજ મેં ટીડીઓ સાહેબને, તલાટી મેડમને બધાને બોલાયા, પછી આરએમબી વાળા બી આવ્યા છે અને આ આના વિશે વાત કરી. એટલે આજ રોજ આ બધું હમણાં કામ, કારણ કે ચોમાસું છે એટલે અત્યારે નવું તો કશું થાય નહીં, પણ જે જે રીતના ખાડાને એમ છે એને પૂરવાની અને એને જરા લોકો માટે વ્યવસ્થિત રસ્તા કરવાની અમે લોકોએ ઝુંબેશ લીધી છે. એમાં અમારી સાથે આખી અમારી ટીમ છે, ધારાસભ્ય, સાંસદ, અમારા સરપંચ, અમારા આ ભાઈ ટીડીઓ સાહેબ, બધા જ ભેગા થઈને બધા પોતપોતાની રીતે પોતાનું કામ કરવા બેઠા છે.